મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. તારીખ અગિયાર નવ બે હજાર પચીસ ગુરુવારે સૌરાષ્ટ્રના મોરબી અને આસપાસના ધાર્મિક સ્થળોની યાત્રા એચ એલ અજાણી એડવોકેટ અને સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટીના વડપણ નીચે યોજાઈ. ભુજથી મોગલધામ, કટારિયા હનુમાનજી મંદિર, પરશુરામધામ, શ્રી નીમકરોલી બાબા મંદિર, શ્રી રાજચંદ્ર આશ્રમ, શ્રી રામબાઈ મા મંદિર, ત્રિમંદિર સહિતના સ્થળોના દર્શન દરમિયાન શ્રી પરશુરામધામ મંદિર મોરબી ખાતે ભોજન પ્રસાદ અને સત્સંગનો કાર્યક્રમ યોજાયેલ. મોરબીના ડૉક્ટર અનિલભાઈ મહેતા, હસુભાઈ પંડ્યા તથા ભૂપતભાઈ પંડ્યાએ ભોજન પ્રસાદ અને સત્સંગ વ્યવસ્થા કરેલ. જ્યારે વડીલો એંસી જેટલા જે ભુજથી યાત્રાએ ગયેલા તેની સાથે ચા નાસ્તો અને બેઠક સેવા માટે ગીતાબેન જોશી, વૈશાલીબેન, હિનાબેન ગોર, અશ્વિનભાઈ પંડ્યા, શરદભાઈ ઠાકર, વિનોદભાઈ ગોર, નરેન્દ્રભાઈ વ્યાસ તથા કામિનીબેન અને ભાવિશાબેન તથા રાધિકાબેન ગોર રહેલા હતા. યાત્રાધામોમાં દર્શન માટે શ્રી શરદભાઈ ઠાકર, શ્રી મદનભાઈ ભટ્ટ, શ્રી પ્રફુલભાઈ જોશી તથા ઉમેશભાઈ આચાર્યએ વ્યવસ્થા સંભાળેલ હતી. યાત્રા દરમિયાન દરેક સ્થળોએ દર્શન અને સત્સંગની વ્યવસ્થા તથા વાહનોની વ્યવસ્થા શ્રીમતી ગીતાબેન જોશી તથા વૈશાલીબેને સંભાળેલ. આ એંસી જેટલા યાત્રીઓમાં પંદરથી વધુ વડીલો અપંગ જેવી સ્થિતિમાં હોતો તેમની સેવા માટે કાર્યરૂપતા બહેનો ભાઈઓની સોળ સભ્યો પૈકી આઠ સભ્યો બહેનો તથા આઠ સભ્યો ભાઈઓએ જાત દેખરેખ રાખી યાત્રા સંપન્ન કરાવેલ હતી. મોરબી બ્રહ્મ સમાજ તથા પરશુરામધામ હોદ્દેદારો અને રસોઈઘરનો સ્ટાફ તથા ભુજની સર્વ સેવા સમિતિની બહેનોએ ખૂબ જ જહેમત ઉઠાવી.